આજે શું બનાવો છો?
આજે હાંડવાનું પલાળ્યું હતું.
હમ હમ
હમ.
શું કરવાનું એને?
અને હાંડવાનું દહીં નાખીને પલાળી દેવાનું.
હમ.
દહીં, લીલા મરચાં, એનો ચોખાનો લોટ અંદર હોય અને ચણાની દાળ હોય અંદર.
લોટ કોનો છે એને? હમ. એનો લોટ બને.
હમ. એ હા, કકરો લોટ.
જાડો. હમ એને મેં શું શું નાખવાનું છે?
એને મેં દહીં નાખવાનું, લીલા મરચાં, ધાણા, મીઠું, ગોળ, એ બધું નાખીને પલાળી દેવાનું.
હમ. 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 હમ.
પછી એને વઘાર મારવાનો, એ કુકરમાં રેડ દેવાનું.
હમ. હમ. હમ.
પછી ઉપર તલ ભભરાવાના
હમ.
અને પછી મૂકી દેવાનું ગેસ ઉપર.
હમ. આ શું છે? આનું કુકર છે સ્પેશિયલ?
હા, હાંડવાનું કુકર છે.
હમ હમ. કેવી રીતના મેળવાનું?
હવે આમ હવે રેડી દેવાનું અંદર.
હમ. ફરી એને શું કરવાનું રેડ્યા બાદ?
હવે રેડ્યા બાદ ઉપર તલ ભભરાવાના છે.
હમ હમ.
આમાં ઉપર તલ ભભરાવાના.
હમ. હમ. ફરી બીજું?
બસ, હવે એને ગેસ ઉપર મૂકી દેવાનું. રેતીની ડીશ મૂકી અને ગેસ ચાલુ કરી દેવાનો.
હમ. હમ હમ.
અમે ડીશ મૂકી, ડીશ કઈ મૂકી?
આ રીતના ડીશ આવે, એને પહેલાં ડીશ ગેસ ઉપર મૂકી દેવાની, ફરી ચાલુ કરી દેવાનો ગેસ. હમ. આ રીતના ગેસ ચાલુ કરી દેવાનો, એના ઉપર કુકર મૂકી દેવાનું, બરાબર? એને ઢાંકી દેવાનું. કેટલો ટાઈમ?
છ વાગે થશે.
એટલે કેટલો ટાઈમ? કલાક, બે કલાક, અડધો કલાક?
દો કલાક.
દો કલાક, બે કલાક થઈ અને મેતે વડવો તૈયાર થઈ જશે.
જય દ્વારિકાધીશ.
ચલો.